આ મનુ, મનુ એટલે રાજા, શાસન એકોતેર, મનુમાં કઈ રાજામાં કમ નથી. અને પોતાની દીકરીનું માંગુ લઈ મનુને શત્રુપા આવ્યા. ક્યાં? કર્દમ મુનિના આશ્રમમાં. અને આશ્રમ ઝૂંપડી, આ કઈ મોટો ફાર્મ નહોતું. અને મનુ મહારાજ કે ભગવાને હારું અહીંયા કીધું હશે દીકરીને દેવાનું, પણ ભગવાન ઉપર ભરોસો. અને કર્દમ મુનિ તપસ્યા કરતા હતા, એનું તેજ જોઈને લાગ્યું કે ઓહો, દીકરીને આને જ અપાય. અને કીધું કે મારી દીકરીને હું તમારા હાથમાં સોંપું છું, એનું તમે ધ્યાન રાખજો. કર્દમ મુનિ કીધું કાંઈ નથી આપણી પાસે, આ ચોખવટ, આ ઝૂંપડીમાં રહું છું. તમે કદાચ એવું ધારતા હોય કે આને બે પાંચ ફાર્મ છે, દસ પંદર ગાડીઓ છે, નોકર ચાકરો છે, આ વેમમાં નહીં રહેતા. પણ હા, સંસ્કાર ભરીને પડ્યા છે, ભગવાનની ભક્તિ ધરાઈને પડી છે, સ્વભાવ અને વ્યવહાર બેસ્ટ છે, તો જ ભગવાને કીધું હોય ને ઠીક છે. અને જ્યારે ભગવાને પરમિશન આપી ત્યારે બંનેના વિવાહ થયા. વિવાહ થયા પણ આ કર્દમ મુનિએ ભગવાનને કહી દીધું હતું, જો પ્રભુ તમે કહો છો એટલે વિવાહ તો કરું છું, પણ મારી એક શરત છે કે પુત્રના રૂપમાં તમારે આવવું પડશે. જો ભગત તો ભગત કહેવાય, મારા ઘરે તમારે સંતાનના રૂપમાં જન્મ લેવો પડશે. ભગવાન કીધું તથાસ્તુ. કર્દમ અને દેવહૂતિના વિવાહ થયા. મનુ મહારાજે હસતા હસતા એમને વિદાય આપી. મનુ મહારાજે પોતાની દીકરીના લગ્ન કર્યા ત્યારે યાદ રાખજો, સંપત્તિ નથી જોઈ, નામ યશ કે પદ નથી જોયું, એને સંસ્કાર જોયા છે. વર્તમાન સમયમાં આની બહુ ઉણપ થઈ ગઈ છે, બહુ ખામી લઈ ગઈ છે. લોકો એ જ જોવે છે કે નહીં આપણી કેટેગરીના છે, સારું મોટું ઘર છે. થોડું વિચાર કરજો. આપણે આ કોઈ સોદો નથી કરતા આપણે આપણી દીકરીનો કે દીકરાનો, આ કોઈ બિઝનેસ નથી કે હું એને જ હીરા વેચીશ જે સદ્ધર પાલટી હોય. વિવાહ સંપત્તિના માર્ગથી ન થાય, વિવાહ સ્વભાવ અને સંસ્કારથી થાય છે. મા બાપના કુળ જોવામાં આવે છે અને ત્યારે વિવાહ થાય છે. યહાં પર ભગવાનના કહેવાથી વિવાહ થઈ ગયા. જે દિવસે વિવાહ થયા ને સાંભળજો, એ જ દિવસે કર્દમ મુનિ તપસ્યામાં બેહી ગયા, લગ્નના દિવસે જ. અને દસ હજાર વર્ષ સુધી તપસ્યા કરી, દસ હજાર વર્ષ સુધી. ત્યાં સુધી ઓલી જે આવી હતી ને એના ઘરે મનુ મહારાજની પુત્રી, જેટલી સુંદર હતી ને કે સ્વર્ગના દેવતાઓ એને જોઈને વિમાનમાંથી નીચે પડ્યા, એટલી સુંદર હતી. એને એને કોની હારે પરણાવી? આ ફક્કડ સાધુ સાથે. પણ ખબર નથી બહારથી સાધુ દેખાય છે, બાકી અંદર તો દ્વારકાધીશના હૃદયમાં બેઠો હોય છે. બહારથી દેખાય છે, બાકી ધારે ને તો પોતાની તાકાતથી આખી પૃથ્વીને ઊંધી વાળી શકે એટલી તાકાત સાચા સંતોની અંદર છે.
આ તો પોતાનો પ્રભાવ ન બતાવે. સાધુ હંમેશા પોતાનો સ્વભાવ બતાવે, પ્રભાવ ન બતાવે. બાકી સાધુની જો હાચી પરીક્ષા લેવામાં આવે ને તો કુળમાંથી નામ કાઢી નાખે, રેશન કાર્ડમાંથી નામ કાઢી નાખે, અધર્મના માર્ગ ઉપર ચાલવા વાળા. પણ સાધુ હંમેશા પોતાનો સ્વભાવ બતાવે છે, એને માફ કરતા જ આવડે છે. અને કોઈ ચિંતા ન કરી એને. અને આ વહી નો ગઈ ઘરે, અલ્લે મેં લગ્ન કરી તો બાવો છે, એ જે ભગત છે. અત્યારે ભગત તારે ક્યાં કોઈને પરણવું છે? પેન્ટ શર્ટ વાળાને પડું તું ધોતી કુર્તા વાળો ક્યાંથી મળ્યો? આવા ગીત ગાય પાછા. એટલે ઓલો ક્યારેક ક્યારેક પહેરતો ને એ બંધ કરે પહેરવાનું. આ સમાજને અસુર બનાવ્યો છે ને તો આપણે જ બનાવ્યો છે. આ જગતમાં લોકોની અંદર જે ખરાબ નજર નાખી છે ને એના જવાબદાર આપણે બધા છીએ. ખેર આમાં નથી જવું આપણે, પણ થોડું થોડું હું આગળ વધવું છે એટલા માટે. એ વહી ન ગઈ કે હું વયો જાઉં, હું મનુની દીકરી છું, રાજાની દીકરી છું, નહીં ગઈ. પણ એનો ધર્મ હતો કે મારે મારા પતિનું ધ્યાન રાખવું. એ ગમે પરિસ્થિતિમાં રહે, હું એને પડછાયાની જેમ એનું ધ્યાન રાખીશ. વર્તમાન સમયમાં પણ બધી ધર્મપત્નીનું સૌથી ઉત્તરદાયિત્વ એ છે કે પોતાના પતિનો પડછાયો થઈને રહે. અને યહાં પર બન્યું એવું, કેટલા વર્ષો સુધી પોતાના ઘરે ન ગઈ, પણ એણે પોતાના પતિની સેવા કરે, એને સ્નાન કરાવે, આજુબાજુ બધું સાફ સફાઈ કરે અને શાંતિ તેની સામે બેસે અને કામ કરે દસ હજાર વર્ષ સુધી પ્રભુ. અને ઓલાની સમાધિ તૂટી, સમાધિ તૂટીને તો જોયું, અને એ ઓલી સ્ત્રી ત્યારે આ મનુની દીકરી વૃદ્ધ થઈ ગઈ હતી, ગઢી થઈ ગઈ હતી. તાકે તમે વડીલ અહીંયા શું કરો છો? તાકે હું વડીલ નથી, તમારી ઘરવાળી છું. ઓ હા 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 હા, યાદ આવ્યું, મેં તમારી, તમે મનુની દીકરી છો. હા, તમે માફ કરજો, હું સમાધિમાં બેસી ગયો એટલે મારું કઈ ધ્યાન ન રહ્યું, માફ કરજો, પણ તમારી સેવાથી બહુ પ્રસન્ન થઈ છું. તો કેમ પ્રસન્ન થયા છે ગુરુજી? એટલા માટે ભક્તિ કરવાળા જે લોકોને એને નડાય નહીં, અને ન નડોની સૌથી મોટી ભક્તિ છે. આપણે ભજન કરવાળાને આડે પગ મત રાખો. ન કરી શકો તો જે કરે છે ને એને બદનામ નહીં કરો, બસ એને સપોર્ટ કરો.
ખુશ થયા, જાઓ બાજુમાં બિંદુ સરોવર છે. હવે હવે સાધુનો પ્રભાવ બતાવે છે, સાધુનો પ્રભાવ. આ ફક્કડ લાગતા હતા ને આપણે, ફક્કડ. જાઓ બાજુમાં બિંદુ સરોવર છે, ત્યાં સ્નાન કરીને આવો. અને જેવી દેવહૂતિ બિંદુ સરોવરમાં સ્નાન કરીને બહાર આવે છે ને, તો પેલા જેટલી સુંદર હતી ને એનાથી હજાર ગણી સુંદર થઈને બહાર આવી છે. અને એની સાથે એક લાખ દાસી બહાર આવી છે, નોકરાણી. આપણે બે પાંચ દસ પંદર હોય તો આપણે ફૂલાતા નથી, અમારા ઘરે નોકર ચાકર છે. એક લાખ દાસી, અને એટલી સુંદર થઈને આવી. દેવ કીધું કર્દમે, બોલ ક્યાં ફરવા જવું છે? આપણે તો અહીંયા જે હારા હારા સ્થાન એનું લિસ્ટ આપીએ, પણ દેવહૂતિએ કીધું તમે જ્યાં લઈ જાઓ ત્યાં. અને કશ્યપ મુનિ કીધું કે આ સ્વિટ્ઝરલેન્ડ ફિઝરલેન્ડ એ તો બધા કચરા કહેવાય, આ પૃથ્વીથી પરે ફરવા લઈ જાઓ છું. વિચારો તમે. અને મનોમયે કેટલું વિમાન બનાવ્યું, સાધુનો પ્રભાવ, આંખ બંધ કરીને તપસ્યાના બળથી એક એટલું મોટું પ્લેન બનાવ્યું, સુરત જેવડું, આપણે અનુમાન સુરત જેવડું, અને એમાં હજારો લાખો રૂમ, આ બધી દાસ દાસીઓ સાથે રહ્યા. અને હજારો વર્ષ સુધી આ કર્દમ મુનિએ પોતાની પત્નીને ભ્રમણ કરાવે છે, ફરવા લઈ જાય છે. હનીમૂન કહીએ ને આપણે, એમાં હની ન હોય ને મૂની ન હોય, માત્ર માથાકૂટ હોય. આ તો દાંપત્ય જીવન કેટલું પવિત્ર છે તમે જુઓ. સાધુ એવું નથી એનો પ્રભાવ બતાવે ત્યારે બધા ચૂપ થઈ જાય. ઓહો ખુશ, હવે બોલ ક્યાં જવું છે? પણ હવે દેવહૂતિની વાત સાંભળો. હે પતિદેવ, મેં દુનિયાના બધા શ્રેષ્ઠ સ્થાન જોયા, પણ મને સંતુષ્ટિ ન મળી. મને એમ લાગે છે કે મારા માટે જે યોગ્ય વસ્તુ હોય ને એ મને આપો. આ જગતની કોઈ પણ વસ્તુ મને ખુશ ન કરી શકે. શરીરથી ખુશ થઈ પણ અંદરથી તો હું દુઃખી છું. ત્યારે કર્દમે કીધું હા હવે બરાબર છે. આ જગતમાં અંદરથી સંતુષ્ટિ માત્ર ને માત્ર ભગવાનનું નામ અને ભગવાનની કથા જ આપી શકે છે. અને ત્યારે દેવહૂતે કીધું કે મારી ઈચ્છા છે કે ગ્રસ્ત જીવનને આગળ વધારવું છે, મારે સંતાનને જન્મ કરાવવો છે. ત્યારે કર્દમ અને દેવહૂતિને નવ કન્યા થઈ. કેટલી કન્યા થઈ? નવ. અને નવ કન્યા થઈ એટલે કર્દમ એને એ ઈચ્છા હતી કે જેવું સંતાન થાય ને એટલે હું ભજન કરવા નીકળી જાઉં. અને જેવી એક દીકરી થઈ, બે દીકરી, નવ કન્યા થઈ, તો કે હું ભજન કરવા જાઉં? કે ના ના, આ દીકરી તો વહી જશે, ઘરે બહાર એના સાસરે વહી જશે, તો હું એકલી શું કરીશ? એક દીકરો થાય ને પછી તમે જજો. દે કર્દમ અને દેવહૂતિની નવ કન્યા થઈને દસમા નંબરે હવે ભગવાનનો અવતાર સાક્ષાત કપિલ ભગવાન જન્મ લે છે. અને ભગવાન કપિલ જન્મ જેવો લે ને આ બાજુથી મનુ મહારાજ કર્દમજી નીકળી જાય છે સંન્યાસ. અને ભગવાન સાક્ષાત એમના ઘરે, કારણ કે વચન આપ્યું હતું.